નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર પાસેના હાઈવે ઉપર હિટ એન્ડ રનના બનાવમાં મોપેડ સવાર બે સગી બહેનોના મોત. પિતા તેમની બે પુત્રીઓ સાથે મોપેડ ઉપર તાજિયા જુલુસ જોઈ ઘરે પરત ફરી રહ્યા હતા. આમલાખાડી બ્રિજ પર અજાણ્યા વાહનના ચાલકે મોપેડને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો. પિતાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ઓફિસ પર મહિલાઓનો હલ્લાબોલ. રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાથી વંચિત રખાતા કરવામાં આવ્યો હલ્લાબોલ. પંદરથી વધુ સોસાયટીની મહિલાઓએ ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ઓફિસે હલ્લાબોલ કરીને કર્યો વિરોધ. રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થાઓ સાથે સહકાર સમીક્ષાની બેઠક ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે યોજાઈ. અંકલેશ્વરમાં ગૌરી વ્રત માટે રેડીમેડ જવારાનું ધૂમ વેચાણ. શુક્રવારથી જયા પાર્વતી વ્રતનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ થશે. વ્રત પૂર્વે સાત પ્રકારના ધાન લઈ વાંસના છાબડામાં છાણિયું ખાતર નાખેલી માટી નાખી જવારા ઉગાડવામાં આવે છે. ગૌરી વ્રતમાં જવારા સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર આમલાખાડી બ્રિજ ઉપર રાત્રે હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો, જેમાં અજાણ્યા વાહનની અડફેટે મોપેડ ઉપર સવાર બે સગી બહેનોના મોત નીપજ્યા હતા, જ્યારે પિતાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જોકે અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ભડકોદરા ગામ પાસેથી ઇકરા સ્કૂલ નજીક આવેલ સાઇન પાર્ક સોસાયટીમાં રહેતા શેર અલી ખાન તેમની બે પુત્રી કનીઝ ફાતમા અને સીમા જલાલને લઈને મોપેડ પર ગત સત્તરમી જુલાઈના રોજ રાત્રિના અરસામાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયાનું જુલુસ જોવા માટે અંકલેશ્વર શહેર વિસ્તારમાં ગયા હતા, જ્યાંથી તાજિયાનું જુલુસ જોઈ તેઓ મોપેડ ઉપર ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન નેશનલ હાઈવે પર આમલાખાડીના ઓવરબ્રિજ ઉપર પૂર ઝડપે જતા અજાણ્યા વાહનના ચાલકે તેઓની મોપેડને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પિતા શેર અલી ખાન અને બંને પુત્રીઓ માર્ગ પર પટકાયા હતા. અકસ્માતમાં ગંભીર ઈજાના પગલે સત્તર વર્ષીય કનીઝ ફાતમા અને સોળ વર્ષીય સીમા જમાલના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે શેર અલી ખાનને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ તરફ અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાની સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને સગી બહેનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. ભરૂચ ઝાડેશ્વર બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધીનો બિસ્માર રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાથી વંચિત રખાતા સોસાયટીની મહિલાઓ દ્વારા ગ્રામ પંચાયત ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં હલ્લાબોલ કરાયું હતું.
ભરૂચ શહેરની આજુબાજુ મોટી ઔદ્યોગિક વસાહતોનું નિર્માણ વર્ષોથી થઈ રહ્યું છે. સાથે સાથે જિલ્લાની જનસંખ્યા પણ વધી રહી છે. બહારના લોકો આવીને પણ અહીં પોતાની રોજગારી મેળવી રહ્યા છે. ત્યારે ભરૂચ શહેરના પૂર્વ પટ્ટી ઝાડેશ્વર વિસ્તારમાં ઘણી મોટી સોસાયટીઓ આવેલી છે. સાથે સાથે ભરૂચનું સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ મંદિર પણ આ જ વિસ્તારમાં આવેલું છે. ઝાડેશ્વર ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધી પંદરથી વધુ સોસાયટીઓ હાલ નરકાગારની સ્થિતિમાં જીવી રહી છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયત દ્વારા મસમોટો ટેક્સ આ સોસાયટીમાં રહેતા લોકો પાસેથી ઉઘરાવવામાં આવે છે, પરંતુ માળખાકીય સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે. હાલમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રોડ રસ્તા તૂટવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં લોકો તૂટેલા રોડ રસ્તાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. સ્થાનિક લોકોની માંગણી છે કે ગ્રામ પંચાયત દ્વારા અમારી પાસેથી ટેક્સ પણ વસૂલ કરવામાં આવે છે, સાથે સાથે ચૂંટણી દરમિયાન હાથપગ જોડીને વાયદાઓ કરીને વોટ પણ મેળવી લેવામાં આવે છે, પરંતુ ચૂંટણી બાદ આ વિસ્તારમાં કોઈપણ સુવિધાઓ આપવામાં આવતી નથી. હાલ પંદરથી વધુ સોસાયટીની મહિલાઓએ રોડ રસ્તા, ગટર લાઇન સહિતના મુદ્દે ઝાડેશ્વર ગ્રામ પંચાયત પર હલ્લાબોલ કરી ગ્રામ પંચાયત ગજવી રોડ રસ્તા સહિતની સુવિધાઓ આવનાર સમયમાં નહીં આપવામાં આવે તો વોટ માંગવા આવનારને ચપ્પલ મારીશું તેવી ચીમકી ઉચ્ચારી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે ઝાડેશ્વર ગામમાં રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાથી સજ્જ છે, તો ઝાડેશ્વર ગામમાં આવતી સોસાયટીઓમાં ગ્રામ પંચાયત દ્વારા કેમ વિકાસ કરવામાં નથી આવી રહ્યો? ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં વિકાસની બે ભાગ વિકાસના બે ભાગ જોવા મળી રહ્યા છે, જેમાં ગામમાં રોડ રસ્તા સજ્જ છે તો ગામની સોસાયટીઓના રોડ તૂટેલા અને રોડ રસ્તા સહિતની સુવિધાઓથી વંચિત છે. આ બાબતે ઝાડેશ્વર ગ્રામ પંચાયતના વહીવટદાર દેવરાજ પટેલે જણાવ્યું કે સોસાયટીના મુખ્ય માર્ગ પર પેવર બ્લોક મંજૂર થયા હતા, પરંતુ સોસાયટીના લોકોની માંગ હતી કે આરસીસીનો રસ્તો બનાવવામાં આવે, તે પણ મંજૂર થઈ ગયો છે, જે આવનાર સમયમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે. હાલ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રોડ પર પડેલા ખાડાનું સમારકામ યુદ્ધના ધોરણે કરી દેવામાં આવશે.
ઝાડેશ્વર વહીવટદાર તરીકે આ સોસાયટીમાંથી જે બહેનો આવી છે એ બહેનોની રજૂઆત આજરોજ ધ્યાને લેવામાં આવી છે અને એ જે રોડ છે હાલ જિલ્લા પંચાયતની અંડરમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.
અમારી બહાર જે સોસાયટીની બહારનો જે રોડ છે તે આખો ખરાબ થઈ ગયો છે, તૂટીને એકદમ ખાડા, મોટા મોટા ખાડા પડી ગયા છે. દર અઠવાડિયે આ લોકો આવે છે અને ત્યાં માટી, કપચી, બધું મોટા મોટા પથ્થર નાખીને બસ જતા રહે છે. એમનું કામ પૂરું થઈ જાય છે. બીજા દિવસે ફરીથી અઠવાડિયા વરસાદ પડે છે, પાછા ખાડા પડી જાય છે. અમે લોકો એટલા પરેશાન થઈ ગયા છે. લગભગ બે ચાર પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમનું કોઈ સોલ્યુશન નથી. માટી નાખવાથી ગટરો જામ જાય છે, પાણી ભરાઈ જાય છે ત્યાં આગળ. એના લીધે અમારે વાન, સ્કૂલની વાનવાળાએ હવે ના પાડી દીધી છે કે અમે છોકરાઓને લેવા નહીં આવીએ.
શાકવાળા અમારા ત્યાં આવતા નથી. અમારે ત્યાંથી નીકળવું એટલું મુશ્કેલ થઈ ગયું છે કે અમારે હવે કોની આગળ રજૂઆત કરવી? અને અમારા આ પ્રશ્નનું સોલ્યુશન નહીં આવે તો અમે વોટ આપવા આવીશું નહીં. અને પેચ વર્ક તો તંત્રને અને આગળ કલેક્ટર જોડે અમે લોકો જઈશું. અમે લેડીઝ હવે બહુ જ કંટાળી ગયા છે અને અમે કલેક્ટર પાસે જઈશું. એટલે તંત્રને હવે પ્લીઝ રિક્વેસ્ટ છે કે પ્રેમથી આ રસ્તો બનાવી દે અને અમને આ સોલ્યુશન આપે.
બંગલોઝમાં વીસ વર્ષ થઈ ગયા, પણ આ રોડની સ્થિતિ એવી ને એવી જ છે. ગઈ વખતે અમારી સોસાયટીના ઘણા બધા સભ્ય ઝાડેશ્વર ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવાર થઈને આવ્યા હતા, તો પણ કશું નહીં કર્યું ને આ વખતે અત્યારે બી કશું નહીં કર્યું. અમારા ગ્રામ પંચાયતમાં બીજેપી છે, જિલ્લા પંચાયતમાં બીજેપી છે, અને અમારા એમએલએ બીજેપી છે, તો પણ કશું નહીં કરતા, તો બીજેપીને વોટ આપવાનું શું અર્થ? એટલે બધું અમારો વિકાસ હોવું જોઈએ, અમારી એ જ વિનંતી છે.
અહીંયા ઝાડેશ્વર ગામના રોડ અને ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી નર્મદા ચોકડીના રોડ વિશે મારે થોડી રજૂઆત કરવી છે. સ્વામિનારાયણ મંદિરનો જે મુખ્ય પાછળનો ભાગ છે, જ્યાં કેટલા લોકોની દિવસમાં અવર જવર થતી હોય છે, એ રોડ અત્યારે તમે જોશો ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી લઈને નર્મદા ચોકડી સુધીના રોડની એટલી ખરાબ હાલત છે કે આવવું જવું એટલું મુશ્કેલ બની ગયું છે. અને ઇલેક્શન આવે ત્યારે લોકો વોટ માંગવા આવી જતા હોય છે, ત્યાર પછી ભાજપ સરકાર કે કોંગ્રેસ સરકાર કે જે પણ આપણી સરકાર આવી છે ત્યાં સભ્યો કોઈ પણ ત્યાં જોવા આવતા નથી. આટલે કેટલા વર્ષોથી આટલા ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી લઈને નર્મદા ચોકડીની લેડીઝ, પુરુષો બધા બધા જ રજૂઆત કરી ચૂક્યા છે, પણ આ પ્રોબ્લેમનું હાલ સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. અમારી હેપી રેસિડેન્સી, મેઘદૂત, માનસનગર એ એરિયામાં જેટલી પણ સોસાયટી છે એ સોસાયટીની બધી બહેનો તરફથી હું એક જ વસ્તુ કહું છું, જો હવે રોડનું કોઈ સોલ્યુશન નહીં આવ્યું તો આ ઇલેક્શનમાં વોટ માંગવા આવવું નહીં. આ અમારી નમ્ર અપીલ છે.
સહકાર મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રોટોકોલ અને લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ, નાગરિક ઉડ્ડયનના રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થાઓ સાથે સહકાર સમીક્ષાની બેઠક ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે યોજાઈ હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકમાં હોલ ખાતે યોજાયેલ બેઠકનો મુખ્ય હેતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહના ગામડાઓ અને ખેડૂતોને સહકારી સંસ્થાઓ સાથે સાંકળી મજબૂત બનાવવાના ધ્યેયને પૂર્ણ કરવાનો છે એમ જણાવતા રાજ્યમંત્રીએ કહ્યું હતું કે દરેક સહકારી સંસ્થાઓમાં અને તેમના સભ્યોના ખાતાઓ PACS primary agriculture credit society અંતર્ગત કાર્ય કરી ખોલવામાં આવે અને માત્ર ખાતા ખોલવા જ નહીં પરંતુ સંપૂર્ણપણે ઓપરેટિવ પણ રહેવા જોઈએ. પંચમહાલ અને બનાસકાંઠાના પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ખૂબ જ સારી રીતે કાર્યો થયા છે. માઇક્રો એટીએમ, બેંક ખાતા કે કેશલેસ પેમેન્ટ પણ થઈ રહ્યા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત જુદી જુદી સત્તર પ્રકારની સારી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આ સમીક્ષા બેઠકમાં આગેવાનોએ સ્થાનિક કક્ષાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને મંત્રીએ સરકાર દ્વારા મદદ કરવાની ખાતરી આપી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન, સહકાર મંત્રાલય સચિવ સંદીપ કુમાર, ભરૂચ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટર The Gujarat State Cooperative Bank લિમિટેડના chairman Ajay Patel, the Bharuch District Central Cooperative Bank લિમિટેડના અધિકારી કર્મચારીઓ, માજી ધારાસભ્ય દુષ્યંત પટેલ, માજી ધારાસભ્ય મહેશ વસાવા, દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ, ભરૂચ અને નર્મદાના વિવિધ સહકારી સંસ્થાઓના ડાયરેક્ટરો અને ચેરમેનો તેમજ સહકારી સંસ્થાના ઓડિટરો ઉપસ્થિત રહ્યા હતા.
અમિતભાઈ શાહ સાહેબનું વિઝન છે કે કોઓપરેટિવ ટુ કોઓપરેટિવના બધા જ લોકો જોડાય અને એ માધ્યમથી બનાસકાંઠા અને પંચમહાલમાં જે બે પાયલોટ પ્રોજેક્ટ કર્યા કે કોઓપરેટિવના સાથે સંકળાયેલા તમામ ખેડૂતો, તમામ સહકારી મંડળીઓ, તમામ એપીએમસીઓ, તમામ વેપારી મિત્રો, આ બધા જ લોકોના ખાતા બેંક એકાઉન્ટમાં ખુલે અને એના ભાગરૂપે આજે આખા રાજ્યની અંદર જે પ્રવાસ શરૂ કરવામાં આવ્યો છે, આજે લગભગ ત્રણેક જિલ્લાની અંદર મારો પ્રવાસ થયો છે. બનાસકાંઠા અને પંચમહાલની વાત કરું તો લગભગ બે મહિનામાં ચાર લાખ પંચ્યાસી હજાર જેટલા નવા બેંક એકાઉન્ટ ખુલ્યા, નવસો પાસઠ કરોડની એફડી માત્ર બે જિલ્લામાંથી આવી અને આ જ આખા પ્રોજેક્ટને આખા રાજ્યની અંદર ફેરવી અને ગામડે ગામડે માઇક્રો એટીએમ પહોંચે, ખેડૂતોને બહાર વ્યવહાર ના કરવો પડે અને દરેક ગામની અંદર માઇક્રો એટીએમ હોય, દરેકને કાર્ડ, કેસીસી કાર્ડ આપવામાં આવશે અને રૂપે કાર્ડ આપી અને ખેડૂતો પોતે પોતાનો વ્યવહાર પોતાના ગામમાં કરી શકે અને રોકડ વ્યવહાર બંધ થાય. અને જે અમિતભાઈ સાહેબે જે આયામો નવા નક્કી કર્યા છે, પેક્સની અંદર સત્તર કરતાં પણ વધારે આયામો, અને જેથી ગામડાની અંદર જેનરિક દવાના સ્ટોર પણ ખુલશે, પેટ્રોલ પંપ પણ ખુલશે. આવા અલગ અલગ આયામોના કારણે ગામડાની અંદર સમૃદ્ધિ વધશે. આખા જ તમામે તમામ મોડલને છેક નીચે સુધી ઉતારવાનો પ્રયાસ રાજ્ય સરકાર કરી છે માનનીય ભૂપેન્દ્રભાઈની વડપણ હેઠળ.
અંકલેશ્વરમાં ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ થશે. શુક્રવારના રોજથી શરૂ થતા ગૌરી વ્રત માટે બજારમાં હવે તૈયાર જવારા મળી રહ્યા છે. ગૌરી વ્રતમાં બાળાઓ પાંચ દિવસ સુધી જવારાની પૂજા કરતી હોવાથી હવે બજારમાં રેડીમેડ જવારાની ટોપલીઓનું ભારે વેચાણ થઈ રહ્યું છે. જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. ગૌરી વ્રત પાંચ દિવસ ચાલે છે. આ પાંચ દિવસ ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ વ્રતના પાંચ દિવસ અગાઉ સાત પ્રકારના ધાન્યમાં ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા, ડાંગરનું વાંસના છાબડામાં ખાતર નાખીને જવારા વાવે છે. તેમાં રોજ જળનું સિંચન કરાતું હોય છે. વાવેતર કરી જવારાઓ ઉગાડવામાં આવે છે. હાલમાં જ જવારા ઉગાડવાની પરંપરા જાળવી રાખી છે, ત્યારે શહેરી વિસ્તારમાં હવે રેડીમેડ જવારાની છાબડીઓ સહેલાઈથી મળી જાય છે. ત્યારે શુક્રવારના રોજથી શરૂ થતા ગૌરી વ્રત નિમિત્તે અંકલેશ્વરના બજારોમાં તૈયાર જવારાઓનું વેચાણ થતાં કુંવારિકાઓ જવારાની છાબડીઓ લેવા ઉમટી પડી હતી.
મારું નામ રમીલાબેન છે. મેં રોટી ટોકી પર ગલ્લા પર ગોળમાં વેચું છું. આજે બે પાંચ વર્ષથી વેચું છું અને પાંચ દિવસ ગોળમાના પાંચ દિવસ હોય તે પછી તે પહેલાં હું નાખી દઉં છું અને સિત્તેર રૂપિયામાં, પચાસ રૂપિયામાં એમ ગોળમાં વેચું છું.
આમાં શું શું નાખો છો?
છેલ્લે સો એમાં એમાં સાત ધાન આવે, તલ આવે, મગ આવે, ઘઉં આવે, જ પેલું
સૌ.
જવ આવે અને બીજું કે ડાંગર આવે, અંદર વાલ આવે અને તુવેર પણ આવે અને ટોપલી ભરીને પાછી એને ઉપર સાત ધાન નાખવા પડે.
મારું નામ કાજલબેન છે. હું મારી છોકરી માટે ટોપલી લેવા માટે આવી છું. પહેલાં અમે ઘરે વાવતા હતા, પણ હવે બિયારણ પ્રમાણે અમે તૈયાર ટોપલી લેતા છે. પણ આ સરસ આ ટોપલી સરસ આવે છે.
અંકલેશ્વર શહેર તાલુકા તાજિયા કમિટી દ્વારા વહીવટીતંત્ર, પોલીસ પ્રશાસન, ગુજરાત વિદ્યુત બોર્ડ અને અંકલેશ્વર નગરપાલિકાનું સન્માન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં મોહરમના તહેવાર નિમિત્તે શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર ઉજવાય તે બદલ વહીવટીતંત્ર, પોલીસ પ્રશાસન, ગુજરાત વિદ્યુત બોર્ડ અને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે સહયોગ આપવા બદલ મામલતદાર કરણસિંહ રાજપૂત, નાયબ પોલીસ અધિક્ષક એમ એમ ગાંગુલી, અંકલેશ્વર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જીબીના કાર્યપાલક ઇજનેરને મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર શહેર તાલુકા તાજિયા કમિટીના પ્રમુખ બખ્તિયાર પટેલ, સેક્રેટરી વસીમ ફડવાડા, ઉપપ્રમુખ અમન પઠાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે ગત રાત્રિના શહીદે કરબલાની યાદમાં યા હુસેનના નારા વચ્ચે કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા અને તાજિયાનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર તથા તાલુકામાં પણ હઝરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે, ત્યારે યા હુસેનના નારા વચ્ચે અંકલેશ્વર શહેરના મુસ્લિમ વિસ્તારો એવા કસબાતીવાડ, હઝરત હાલીમશાહ દાતાર ભંડારી, અંસાર માર્કેટ, કાગઝીવાડ, સેલારવાડ, કસાઈવાડ, તાડફળિયા સહિત વિવિધ વિસ્તારોમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા અને રાત્રે નર્મદા નદીમાં તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તાજિયાના જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરી વ્રતના પાવન પર્વ નિમિત્તે શાળાની વિદ્યાર્થીઓને નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ મહિલાઓના ઉત્થાન અને તેઓને પગભર કરવા માટે સમાજ ઉપયોગી કાર્યો કરવા માટે હંમેશા અગ્રેસર રહે છે અને આ ઉપક્રમે જૂના ભરૂચના લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં આવેલ નવાડેરા મિશ્ર શાળાની વિદ્યાર્થિનીઓને ગૌરી વ્રતના પાવન પર્વ નિમિત્તે નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બાળાઓના હાથ ઉપર મહેંદી મૂકવા માટે શાળાના આચાર્યો અને શિક્ષકોએ પણ સારો સહકાર આપ્યો હતો. સાથે જ બાળાઓના હાથમાં મહેંદી મૂકવામાં આવતા જ બાળાઓ પણ ખુશખુશાલ જોવા મળી હતી. સાચા અર્થમાં ગૌરી વ્રત કરવાનો અર્થ સાર્થક થતો હોય તેમ પણ માનવામાં આવે છે. આ કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન સુરભીબેન તમાકુવાળા, ભરૂચ નગરપાલિકાના sanitary chairman Hemali Rana, ward number અગિયારના નગરસેવક ચિરાગ ભટ્ટ તેમજ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના પ્રમુખ નીતિન માને, ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી માને તેમજ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જોકે ગૌરી વ્રતને લઈ બાળાઓના હાથમાં મહેંદી મૂકવા માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. માત્ર બાળાઓ જ નહીં પરંતુ મહેંદી મૂકનાર યુવતીઓમાં પણ અનેરો આનંદ અને ઉમંગ જોવા મળ્યો હતો. પ્રથમ વખત કોઈ સેવાભાવી સંસ્થા દ્વારા બાળાઓનો ગૌરી વ્રત પ્રત્યે ઉત્સાહ ઉમંગ વધારવા માટેની પહેલ પણ આવકારદાયક છે.
આવતીકાલથી ગૌરી વ્રતનો તહેવાર શરૂ થાય છે.
ગૌરી વ્રત કરતી તમામ બાળાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન મહાદેવને માતા પાર્વતી તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે. સાથે સાથે આજે જનહિતાર્થ ટ્રસ્ટે આજે આવતીકાલથી જે ગૌરી વ્રત શરૂ થાય છે એ નિમિત્તે નવા ડેરા સ્કૂલમાં અંદાજિત પચાસથી વધુ બાળાઓને મહેંદી મૂકવાનો કાર્યક્રમ ગોઠવેલો છે. એમાં એમની ક્લાસમાં જ જે જનહિતાર્થ ટ્રસ્ટ જે બ્યુટી પાર્લરને મહેંદીના ક્લાસ ચલાવે છે, એ જ ક્લાસની બહેનો, વીસ જેટલી બહેનો આજે આ શાળાની બધી બાળકોને ફ્રીમાં મહેંદી મૂકી આપવાની છે. ખરેખર જનહિતાર્થ ટ્રસ્ટ સમાજ સેવા માટે ખૂબ સારું કાર્ય કરે છે. હંમેશા કંઈક નવું લઈને આવે છે અને સમાજને પ્રેરણા આપે છે. કાયમ આવા કાર્યો કરતા રહો અને સમાજને ઉપયોગી બનો એવી અભ્યર્થના.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત કરતી કન્યાઓને ફળાહાર, સૂકો મેવો અને અન્ય ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. અષાઢ મહિનાના પ્રારંભ પછી સૌપ્રથમ અષાઢ મહિનાની સુદ અગિયારસથી નાની બાળાઓ માટે ગૌરી વ્રતનો પ્રારંભ થતાં મોટી કન્યાઓ માટે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થાય છે. આ વ્રત કન્યાઓ દ્વારા કરવામાં આવે છે. વ્રત દરમિયાન પાંચ દિવસ સુધી કન્યાઓ ધાન અને મીઠું આરોગતા નથી. વહેલી સવારે ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના અને આરાધના કરે છે અને મનવાંછિત ફળની કામના કરે છે. નેત્રંગ પાસે આવેલ સણકોઈ ગામની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં રહેતી વ્રત કરતી કન્યાઓને સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ અને ભરૂચ અને સમાજના સેવાભાવી બહેનો દ્વારા ફળાહાર, સૂકો મેવો, વેફર, કોપરાના લાડુ, મીઠાઈઓ, ચોકલેટ, મહેંદીના cone, lipstick, nail polish, necklace, કપડાં, પીનો, રબર, નાસ્તો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રમુખ ભાવનાબેન, સેક્રેટરી અંજલિબેન, મીનાક્ષીબેન, પ્રોજેક્ટના ચેરમેન ઉર્વીબેન ચુડાસમા હાજર રહી કન્યાઓનો ઉત્સાહ વધાર્યો હતો. દાતાઓના સહયોગ થકી આ પ્રોજેક્ટ સફળ બન્યો હતો. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના શિક્ષકગણ અને દાનદાતાઓના સહયોગ બદલ સંસ્થાના સ્થાપક હેમાબેને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ગૌરી વ્રત એટલે ભગવાન શિવ જેવા પતિની પ્રાપ્તિ માટે કરવામાં આવતું વ્રત. અષાઢી સુદ અગિયારસથી પાંચ દિવસ આ વ્રત કરવામાં આવે છે, જેમાં બાળાઓ કોઈ પણ પ્રકારનું અનાજ કે મીઠું ખાતી નથી. વહેલી સવારે ભગવાન શિવ અને જવારાની પૂજા કરી દિવસની શરૂઆત કરે છે અને એક સારા પતિની મનોકામના અર્થે પ્રાર્થના કરે છે. આ વ્રત સર્વપ્રથમ ગૌરી માતા એટલે કે પાર્વતી માતાએ ભગવાન શિવને પતિ તરીકે પામવા માટે કર્યું હતું. નાની બાળાઓમાં ધર્મ જાગૃતિ અને હિન્દુ ધર્મના તહેવારોનું મહત્વ સમજાય અને ધર્મ સંસ્કૃતિની જાળવણી થાય તેવા હેતુથી એકતા એ જ લક્ષ્ય ભરૂચ નારી શક્તિ શાખા દ્વારા દક્ષિણ ગુજરાત નારી શક્તિ અધ્યક્ષ દીપાલીબેન બારોટના નેતૃત્વમાં તારીખ અઢાર સાત બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ગાયત્રીનગર ગુજરાતી શાળામાં પંચોતેર સૂકા મેવા અને અન્ય શૃંગારની વસ્તુઓની કીટનું વિતરણ કરી ગૌરી વ્રતનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ ઉમદા કાર્યમાં દીપાલીબેન બારોટ, દક્ષિણ ગુજરાત નારી શક્તિ શાખા અધ્યક્ષ સાલુબેન, જિલ્લા ઉપાધ્યક્ષ વિકાસ મહેતા, ભરૂચ જિલ્લા અધ્યક્ષ જિજ્ઞેશભાઈ રાણા, ભરૂચ જિલ્લા ઉપાધ્યક્ષ વિકાસભાઈ સ્વામીદાસ, પ્રસૂનભાઈ તિવારી, જયભાઈ ચોકસી, પ્રણવભાઈ ચોકસી તેમજ અન્ય નારી શક્તિ શાખાની બહેનોનું વિશેષ યોગદાન રહ્યું હતું.
આમોદનગરમાં ઇસ્લામ ધર્મના વર્ષના પ્રથમ માસ મોહરમમાં પહેલા ચાંદથી લઈને દસમા ચાંદ સુધી, એટલે કે દસ દિવસ સુધી મુસ્લિમ બિરાદરો બંદગી કરી ઉજવણી કરે છે.
આમોદ બાદશાહ બાપુના બગીચામાં હઝરત ગેબન શાહ સરકારના આસ્થાના પર હઝરત ગેબન શાહ સરકારના ચાહવાવાળાઓએ મોહરમ મહિનાના પહેલા ચાંદથી દસમા ચાંદ સુધી ભેગા મળીને ચોપન કલામે પાક શરીફ, એક હજાર બસો ત્રેવીસ સુરે યાસીના શરીફ, છ લાખ આડત્રીસ હજાર એકસો દુરુદ શરીફ, અલહમદુલિલ્લાહ, અલ્લાહુ અકબર તથા અસ્તગફાર વગેરે દુઆઓ કરી કમિટી દ્વારા તાજિયા જુલુસમાં આવેલ દરેક વ્યક્તિઓને તેમજ શહેરીજનોને કોલ્ડ્રિંક્સ અને આઈસ્ક્રીમની નિયાઝ વિતરણ કરવામાં આવી હતી. કરબલાના મેદાનમાં સત્ય માટે પોતાના પ્રાણનું બલિદાન આપી ઇસ્લામ ખાતર શહીદી વહોરનાર હઝરત ઇમામ હુસૈન અને તેમના બોતેર સાથીઓની યાદમાં દસ દિવસ સુધી નગરના મહોલ્લાઓમાં કુરાનખાની, કસીદા, નઝમો પઢી તેઓની યાદગીરી સ્વરૂપે કરબલાની યાદની ઝાંખી કરાવતા સુંદર અને કલાત્મક તાજિયાઓનું નિર્માણ કરી હઝરત ઇમામ હુસૈનની યાદોને તાજી કરે છે. આમોદ શહેરના તમામ વિસ્તારોમાં તાજિયા બપોરના બે વાગ્યા બાદ વાવડી ફળિયાના અખાડે બેઠક કરવામાં આવે છે. ત્યારબાદ મેઇન બજાર તિલક મેદાન સુધી જુલુસ કાઢી ઉજવવામાં આવે છે. જે જુલુસ દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં હિન્દુ સમાજના લોકો પણ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શ્રીફળ વધેરી પોતાની માન્યતાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરી દૂધનું વિતરણ કરે છે. યા હુસૈન યા હુસૈનના નારાઓ સાથે શાંતિપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે તાજિયા જુલુસ તિલક મેદાન ખાતે પહોંચ્યું હતું. જુલુસ દરમિયાન ઠેર ઠેર કોલ્ડ્રિંક્સ તેમજ વિવિધ પ્રકારની નિયાઝની વહેંચણી તિલક મેદાન ખાતે હઝરત ઇમામ હુસૈનની યાદો તાજી કરી ઠંડા કરવામાં આવ્યા હતા. પંથકમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ડીવાયએસપી એક, પીઆઈ એક, પીએસઆઈ ત્રણ, એસઆરપી આઠ, પોલીસ જવાનો છપ્પન, હોમગાર્ડ અને જીઆરડીના પંચોતેર જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સહિત કાફલા સાથે ગોઠવણ કરી હતી.
દસ મુહર્રમુલ હરમ એટલે કે યૌમે આશુરાનો દિવસ અને દીન બચાવવાનો દિવસ. ઇમામ હુસૈન અલૈહિસ્સલામે દીનની બચાવવાના માટે પોતાના ઘરને, પોતાના કુંબાને, પોતાની ઔલાદને દીન પર નિછાવર કરી અને એ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ તઆલા વસલ્લમના દીનને બચાવ્યો. આ દિવસને અવલિયાઈ કિરામે અને સુફિયાની કિરામે પણ મનાવ્યો. પરંપરાગત વર્ષોના ઉજવવાના જે રસમો રિવાજથી ઉજવાય છે એ રસમો રિવાજથી આ વર્ષે પણ હર્ષોલ્લાસની સાથે આ દિવસને ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ચાહવાવાળાઓએ, માનવાવાળાઓએ એ દિવસને મનાવેલો છે. અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝત તમામની અકીદતોને કબૂલ મકબૂલ મંજૂર ફરમાવે. આ એક રીતે જોવા જઈએ તો કોમી એકતા, ભાઈચારા કે તેમાં તમામ કોમના, તમામ મઝહબના લોકો આવી અને પોતપોતાની મનોકામનાઓ અહીંયા પૂર્ણ પૂરી થાય છે દરેકની. અલ્હમ્દુલિલ્લાહ સુમ્મા અલ્હમ્દુલિલ્લાહ, હસનૈન કરીમૈનના ખજાનામાંથી અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝત સરાપા આતા છે, એ આતા કરે છે અને તમામની જાયઝ તમન્ના મકાસિદ પૂરા થાય છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તઆલા વબરકાતુહુ.
વાલિયાના દોડવાડા ગામ ખાતે આવેલ શ્રી જય માતાજી આશ્રમ શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવૃત્તિનો મુખ્ય હેતુ બાળકોમાં નેતાગીરીનો ગુણ વિકસે, સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત રાજનીતિથી અવગત થાય, ઉપરાંત ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર થાય તે મુખ્ય હેતુ છે. શાળા દ્વારા પ્રથમ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ચૂંટણી પ્રક્રિયાને લઈને વિદ્યાર્થીઓને અલગ અલગ જવાબદારી આપવામાં આવી હતી, જેમ કે પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર વગેરે. મોબાઈલ એપનો ઉપયોગ કરી સમગ્ર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચૂંટણીમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને મતદાન કર્યું હતું. ત્યારબાદ ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ટંકારિયા સ્થિત સેવાભાવી સંસ્થા મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા અસુરા પર્વ નિમિત્તે દર્દીઓને ફળ વિતરણ કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમુદાયના પવિત્ર પર્વ નિમિત્તે ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ મોહસીને આઝમ મિશન બ્રાન્ચ દ્વારા પાલેજ સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ વલણ સ્થિત વલણ સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફળ વિતરણ કરવામાં આવ્યું હતું. આસુરા પર્વને મુસ્લિમ સમુદાયના લોકો માટે એક અતિ મહત્વનું પર્વ ગણવામાં આવે છે. કરબલાના શહીદોની સ્મૃતિમાં દર વર્ષે પરંપરાગત રીતે આસુરા પર્વની મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. આ પવિત્ર દિવસે સેવાભાવી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા જરૂરિયાતમંદોને મદદ કરી સરાહનીય કાર્ય કરવામાં આવે છે. જે અંતર્ગત ટંકારિયા સ્થિત સેવાભાવી સંસ્થા દ્વારા પાલેજ તેમજ વલણ સ્થિત હોસ્પિટલમાં દર્દીઓને ફળ વિતરણ કરી એક સુંદર સરાહનીય કાર્ય કરી અન્ય સંસ્થાઓ માટે પ્રેરણાદાયી પુરવાર બનવા પામ્યા છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર પાસેના હાઈવે ઉપર હિટ એન્ડ રનના બનાવમાં મોપેડ સવાર બે સગી બહેનોના મોત. પિતા તેમની બે પુત્રીઓ સાથે મોપેડ ઉપર તાજિયા જુલુસ જોઈ ઘરે પરત ફરી રહ્યા હતા. આમલાખાડી બ્રિજ પર અજાણ્યા વાહનના ચાલકે મોપેડને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો. પિતાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ઓફિસ પર મહિલાઓનો હલ્લાબોલ. રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાથી વંચિત રખાતા કરવામાં આવ્યો હલ્લાબોલ. પંદરથી વધુ સોસાયટીની મહિલાઓએ ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ઓફિસે હલ્લાબોલ કરીને કર્યો વિરોધ. રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી સંસ્થાઓ સાથે સહકાર સમીક્ષાની બેઠક ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલ ખાતે યોજાઈ. અંકલેશ્વરમાં ગૌરી વ્રત માટે રેડીમેડ જવારાનું ધૂમ વેચાણ. શુક્રવારથી જયા પાર્વતી વ્રતનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ થશે. વ્રત પૂર્વે સાત પ્રકારના ધાન લઈ વાંસના છાબડામાં છાણિયું ખાતર નાખેલી માટી નાખી જવારા ઉગાડવામાં આવે છે. ગૌરી વ્રતમાં જવારા સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.